મુકેશભાઈ બહાર છું. હવે કારેલીબાગ મેઇન રોડ જે ચોવીસ કલાક ધમધમતો વાહનો વ્યવહારવાળો રસ્તો છે, જ્યાં પાણી ટાંકી શાક માર્કેટ આવેલું છે. કારેલીબાગ પાણી ટાંકી શાક માર્કેટ નામથી જ જણાવેલું છે અને પોશ વિસ્તારમાં આવે છે, જેનાથી આપણા હજારો પબ્લિકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે અને એવામાં આવો ભૂવો પડવો બહુ જોખમી છે. કેમ કે કાલ ઉઠીને કોઈ આ તો ગત મોડી રાત્રે ભૂવો પડેલો છે એટલે બચાવ થઈ ગયેલું છે, અને કદાચ પાછળ આજ ભૂવો વચ્ચોવચ્ચ પડ્યો હોત તો જાનહાનિ બી થઈ શકે. હવે તંત્રને આટલી બેદરકારી છે કે હજુ બાંધ હજુ કામકાજ કરેલું છે અને નીચે ભૂવો પડ્યો, એટલે વિશ્વ સંસ્કારી નગરી બની ગઈ કે હવે ભુવા નગરી તરીકે ઓળખવામાં આવે છે કારેલીબાગ વિસ્તાર. કેમ કે આજે કોઈ પણ જાનહાનિ થઈ હોત તો આની તંત્ર જવાબદાર લેતું નહીં. છેલ્લા ત્રણ વર્ષથી આ કામગીરી ચાલતી આવી છે અને એક જ જગ્યાએ વારે વાર ભૂવો પડવો એટલે તંત્રનો ખોટો નિષ્ફળતા અને ખોટા ભ્રષ્ટાચાર જ સંદેશ આવી રહ્યો છે. કેમ કે એક જગ્યાએ ચાર વખત ભૂવા પડવા એટલે સમજી લેવાનું કે કામકાજ આ તો કોઈ બી જાતની કાર્યવાહી પૂરી કરી કરતી નહીં આ લોકો કોન્ટ્રાક્ટરો. કેમ કે આજે સાંજના સમયે જે વેજીટેબલ માર્કેટ આવેલું છે અને સૌને ખબર છે કારેલીબાગ વિસ્તારમાં કે પાણી ટાંકી શાક માર્કેટ એટલે સંપૂર્ણ રીતે બધાને જ યોગ્ય મળે એવું શાકભાજી માર્કેટ છે. અને એવા આ લગભગ ભૂવો તમારે પંદરથી બાર ફૂટનો ભૂવો છે. હજુ કોઈએ મુલાકાત નથી લીધી. ટોટલી મીડિયા ન્યૂઝ અને રિપોર્ટર તરીકે જ આવ્યામાં બધા આવ્યા છે અને જે બી કરી છે એ મજૂરોએ કામગીરી કરી છે એ દેખાઈ જાય રહ્યું તમને. કેમ કે હજુ સુધી કોઈ પણ પગલાં લેવામાં નહીં આવ્યા. હવે સાંજના સમયે ટ્રાફિક જામ થાય ત્યારે તંત્ર કામ કરે એટલે પબ્લિકને ખોટી રીતના હેરાન.